Akashvani સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે મુંબઇના પ્રવાસે, મહારાષ્ટ્રમાં ઓગણત્રીસ હજાર ચારસો કરોડ રૂપિયાના માળખાકીય પ્રોજેક્ટ્સનો શિલાન્યાસ અને ઉદઘાટન કરશે. સાત રાજ્યોની તેર વિધાનસભા બેઠકની પેટાચૂંટણીની આજે મતગણતરી. નીતિ આયોગે એસડીજી ઇન્ડિયા ઇન્ડેક્સ બે હજાર ત્રેવીસ ચોવીસ જાહેર કર્યો. એકંદર સ્કોર બે હજાર અઢારમાં સત્તાવનથી વધીને બે હજાર ત્રેવીસ ચોવીસમાં એકોતેર થયો. ઇઝરાયેલ સામે હુમલાની યોજના બનાવનાર હમાસનો કમાન્ડર ઠાર. અને આજે હરારેમાં ભારત અને ઝિમ્બાબ્વે વચ્ચે ચોથી ટી ટ્વેન્ટી મેચ રમાશે, જ્યારે ઓગણીસ જુલાઈથી શ્રીલંકામાં મહિલા ટી ટ્વેન્ટી એશિયા કપનો પ્રારંભ. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે મુંબઈના ગોરેગાંવમાં એન્જિનિયરિંગ સર્વિસ કંપની નેસ્કો પ્રદર્શન કેન્દ્ર ખાતેથી ઓગણત્રીસ હજાર ચારસો કરોડ રૂપિયાથી વધુની કિંમતના માર્ગ, રેલવે અને બંદર યોજનાનું ઉદઘાટન અને શિલાન્યાસ કરશે. સાંજે શ્રી મોદી ભારતીય સમાચાર સેવા સચિવાલય ખાતે આઈએનએસ ટાવરનું ઉદઘાટન કરશે. પ્રધાનમંત્રી સોળ હજાર છસો કરોડ રૂપિયાના થાણે બોરીવલી ટનલ પ્રોજેક્ટનો પણ શિલાન્યાસ કરશે. અંદાજે બાર કિલોમીટર લાંબી ટનલ, ડબલ ટ્યુબ ટનલ થાણેથી બોરીવલી સુધીની મુંબઈ મુસાફરીમાં બાર કિલોમીટરનો ઘટાડો કરશે અને મુસાફરીમાં લગભગ એક કલાક ઓછો સમય લાગશે. આ ઉપરાંત શ્રી મોદી છ હજાર ત્રણસો કરોડ રૂપિયાથી વધુના ખર્ચના ગોરેગાંવ મુલુંડ લિંક રોડ પ્રોજેક્ટમાં ટનલના કામનો શિલાન્યાસ પણ કરશે. તેઓ નવી મુંબઈના તુર્ભે ખાતે કલ્યાણ યાર્ડ રીમોડેલિંગ અને ગતિશક્તિ મલ્ટી મોડલ કાર્ગો ટર્મિનલનો શિલાન્યાસ કરશે. શ્રી મોદી લોકમાન્ય તિલક ટર્મિનસ ખાતે પ્લેટફોર્મ નંબર દસના કરાયેલા વિસ્તરણને રાષ્ટ્રને સમર્પિત કરશે. પ્રધાનમંત્રી અંદાજે પાંચ હજાર છસો કરોડ રૂપિયાની મુખ્યમંત્રી યુવા કાર્ય તાલીમ યોજનાનો પણ આરંભ કરાવશે. આ ઇન્ટર્નશીપ પ્રોગ્રામનો ઉદ્દેશ અઢારથી ત્રીસ વર્ષની વયના યુવાનોને કૌશલ્ય અને ઉદ્યોગની તકો પૂરી પાડીને રોજગારી આપવાનો છે. સાત રાજ્યોની તેર વિધાનસભા બેઠકની પેટાચૂંટણીની મતગણતરી આજે યોજાશે. ઉલ્લેખનીય છે કે ગત બુધવારે પશ્ચિમ બંગાળના રાયગંજ, રાણાઘાટ દક્ષિણ, બાગદા અને માનિકતલામાં મતદાન થયું હતું, જ્યારે હિમાચલ પ્રદેશમાં દહેરા, હમીરપુર અને નાલાગઢ, ઉત્તરાખંડમાં બદ્રીનાથ અને મંગલોર, બિહારની રૂપૌલી, મધ્યપ્રદેશમાં અમરવાડા, તમિલનાડુની વિક્રવંડી અને પંજાબની જલંધર પશ્ચિમ વિધાનસભા બેઠક પર પણ મતદાન યોજાયું હતું. નીતિ આયોગે ગઈકાલે એસડીજી ઇન્ડિયા ઇન્ડેક્સ બે હજાર ત્રેવીસ ચોવીસ જાહેર કરતા જણાવ્યું કે વૈશ્વિક પ્રતિકૂળતાઓ છતાં ભારત ટકાઉ વિકાસ લક્ષ્યો તરફ આગળ વધી રહ્યું છે.
એસડીજી ઇન્ડિયા ઇન્ડેક્સ ટકાઉ વિકાસ લક્ષ્યો પર રાષ્ટ્રીય અને ઉપરાષ્ટ્રીય પ્રગતિને માપવા માટેનું દેશનું મુખ્ય સાધન છે. નીતિ આયોગના ઉપાધ્યક્ષ સુમન બેરી દ્વારા નીતિ આયોગના સીઈઓ બીવીઆર સુબ્રમણ્યમ અને અન્યોની હાજરીમાં ઇન્ડેક્સ જાહેર કરવામાં આવ્યો હતો. શ્રી સુબ્રમણ્યમે કહ્યું કે ભારતનો એકંદર સ્કોર બે હજાર અઢારમાં સત્તાવનથી વધીને બે હજાર વીસ એકવીસમાં છાસઠ અને બે હજાર ત્રેવીસ ચોવીસમાં એકોતેર થયો છે. એસડીજી ઇન્ડિયા ઇન્ડેક્સ એકસો તેર સૂચકાંકો પર તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની રાષ્ટ્રીય પ્રગતિને માપે છે. તે દરેક રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશ માટે સોળ એસડીજી પર લક્ષ્ય મુજબના સ્કોરની ગણતરી કરે છે. આ સંખ્યાઓ શૂન્યથી સોની વચ્ચે છે. જો કોઈ રાજ્ય અથવા કેન્દ્રશાસિત પ્રદેશ સોનો સ્કોર હાંસલ કરે તો તે દર્શાવે છે કે તેણે લક્ષ્ય હાંસલ કર્યું છે. ઇન્ડેક્સ માત્ર સિદ્ધિઓને જ દર્શાવતું નથી, પણ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને પરિણામ આધારિત અંતર ઘટાડવા માટે એકબીજા પાસેથી જાણવા અને શીખવા માટે પ્રોત્સાહિત કરે છે. નીતિ આયોગના સીઈઓએ જણાવ્યું હતું કે સરકારનું ખાદ્ય અને પોષણ સુરક્ષા, આરોગ્ય, શિક્ષણ, વિદ્યુતીકરણ, બધા માટે આવાસ, સ્વચ્છતા, સ્વચ્છ રસોઈ ઇંધણ અને ઉર્જા સુનિશ્ચિત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. એસડીજી સિદ્ધિઓની સુવિધાજનક બનાવતા મુખ્ય યોજનાઓમાં પીએમ આવાસ યોજના હેઠળ ચાર કરોડથી વધુ ઘરો અને ગ્રામીણ વિસ્તારોમાં અગિયાર કરોડ શૌચાલય અને બે પોઈન્ટ ત્રેવીસ લાખ સામુદાયિક સ્વચ્છતા સંકુલનો સમાવેશ થાય છે. શ્રી સુબ્રમણ્યમે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ દસ કરોડ એલપીજી જોડાણ અને જલજીવન મિશન હેઠળ ચૌદ પોઈન્ટ નવ કરોડથી વધુ પરિવારોને ઘરે નળના પાણીના જોડાણનો પણ ઉલ્લેખ કર્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બિમસ્ટેક સંગઠનને આર્થિક અને સામાજિક વિકાસનું ચાલક બળ ગણાવીને બિમસ્ટેક ક્ષેત્રના શાંતિપૂર્ણ અને સલામતી સાથે સમૃદ્ધિ અંગે ભારતની પ્રતિબદ્ધતા દોહરાવી છે. ગઈકાલે નવી દિલ્હીમાં બિમસ્ટેક સંગઠનના સભ્ય દેશોના વિદેશ મંત્રીઓ સાથે વાતચીત કરતા શ્રી મોદીએ ભારતને પાડોશી દેશ પહેલા તેમજ પૂર્વના દેશો તરફની નીતિમાં બિમસ્ટેકનું મહત્વ સમજાવ્યું હતું. તેમણે આગામી સપ્ટેમ્બરમાં થાઇલેન્ડમાં યોજાનાર બિમસ્ટેક શિખર પરિષદ માટે ભારતના સમર્થનની જાહેરાત કરી હતી. આ બેઠકમાં બિમસ્ટેક સંગઠનના દેશોમાં ઉર્જા, વેપાર, કૃષિ સહિત વિવિધ ક્ષેત્રોમાં સહકાર મજબૂત કરવા તેમજ સભ્ય દેશોના નાગરિકો વચ્ચેનો સંપર્ક વધારવા અંગે ફળદાયી ચર્ચા થઈ હતી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. ઇઝરાયેલ સામે સાત ઓક્ટોબરના હુમલાની યોજના બનાવનાર હમાસના કુખ્યાત નેતા ઇઝરાયેલના હવાઈ હુમલામાં માર્યો ગયો છે. ઇઝરાયેલ સંરક્ષણ દળો આઈડીએફે કહ્યું કે માર્યા ગયેલા આતંકવાદીનું નામ અયમાન સોહેદ છે.
હાલના સંઘર્ષમાં તે હમાસની સૈજૈયા બટાલિયનનો ડેપ્યુટી કમાન્ડર હતો. ભારત અને ઝિમ્બાબ્વે વચ્ચે ચોથી ટી ટ્વેન્ટી ક્રિકેટ મેચ આજે હરારેમાં રમાશે. પાંચ મેચની શ્રેણીમાં ભારત બે એકથી આગળ છે. શુભમન ગિલના નેતૃત્વમાં પ્રથમ મેચમાં ભારતને ઝિમ્બાબ્વે સામે તેર રનથી હારનો સામનો કરવો પડ્યો હતો. ત્યારબાદ ભારતે બે મેચ જીતીને શ્રેણીમાં બે એકની સરસાઈ મેળવી લીધી હતી. બીજી મેચમાં ભારતે યજમાન ટીમને સો રનથી અને ત્રીજી મેચમાં તેર રનથી પરાજય આપ્યો હતો. શ્રેણીની પાંચમી અને અંતિમ મેચ આવતીકાલે હરારેમાં રમાશે. શ્રીલંકાની યજમાનીમાં મહિલા ટી ટ્વેન્ટી asia cup ક્રિકેટનો ઓગણીસ જુલાઈથી આરંભ થશે. ભારતનો પહેલો મુકાબલો દાંબુલામાં પાકિસ્તાન સામે થશે. આ જ દિવસે યજમાન શ્રીલંકાની ટીમ કોલંબોમાં બાંગ્લાદેશ સામે રમશે. આ અંગેની જાહેરાત કરતા ક્રિકેટ શ્રીલંકાએ જણાવ્યું હતું કે આ સ્પર્ધામાં ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ અને શ્રીલંકા ઉપરાંત થાઇલેન્ડ, સંયુક્ત આરબ અમીરાત, નેપાળ અને મલેશિયાની ટીમો પણ ભાગ લઈ રહી છે. ભારતને પાકિસ્તાન, સંયુક્ત આરબ અમીરાત અને નેપાળની સાથે ગ્રુપ એમાં રાખવામાં આવ્યું છે, જ્યારે ગ્રુપ બીમાં બાંગ્લાદેશ, શ્રીલંકા, મલેશિયા અને થાઇલેન્ડની ટીમનો સમાવેશ થયો છે. ભારતની સબીરા હેરિસે જુનિયર શૂટિંગ વિશ્વકપમાં મહિલા ટ્રેપ ઇવેન્ટમાં કાંસ્ય ચંદ્રક જીત્યો છે. ગઈકાલે ફાઇનલમાં સબીરાએ ચાલીસમાંથી ઓગણત્રીસ સચોટ નિશાન લગાવ્યા હતા. અમેરિકાની કેરી ગેરિસને સુવર્ણ અને ઇટાલીની સોફિયા ગોરીએ રજત ચંદ્રક જીત્યો હતો. આ જ સ્પર્ધામાં ભારતની ભવ્યા ત્રિપાઠી છવ્વીસમાં અને રાજકુંવર ઇંગલે તેત્રીસમાં ક્રમે રહ્યા હતા. વિમ્બલ્ડન ટેનિસ ટુર્નામેન્ટની મહિલા સિંગલ્સની ફાઇનલમાં આજે જાસ્મીન પાઓલિનીનો સામનો બાર્બોરા ક્રાઇઝીકોવા સામે થશે. ચેક રિપબ્લિકની ક્રાઇઝીકોવાએ કઝાકિસ્તાનની એલેના રાયબાકીનાને સેમીફાઇનલમાં પરાજય આપ્યો હતો. આ સાથે જ ઇટાલીની પાઓલિનીએ ક્રોએશિયાની ડોના વાકીચને હરાવીને ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો. દરમિયાન સર્બિયાના નોવાક જોકોવિચ અને વર્તમાન ચેમ્પિયન કાર્લોસ અલ્કરાઝ પુરુષ સિંગલ્સની ફાઇનલમાં પહોંચી ગયા છે. ગઈકાલે સેમીફાઇનલમાં જોકોવિચે ઇટાલીના લોરેન્ઝો મુસેટ્ટીને છ ચાર, સાત છ, છ ચારથી પરાજય આપીને ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. અલ્કરાઝે રશિયાના ડેનિયલ મેદવેદેવને છ સાત, છ ત્રણ, છ ચાર, છ ચારથી હરાવીને ફાઇનલમાં જગ્યા બનાવી છે. આજે પુરુષ ડબલ્સની ફાઇનલમાં બ્રિટનના હેનરી પેટન અને ફિનલેન્ડના હેરી હેલી ઓવારોનો સામનો ઓસ્ટ્રેલિયાના મેક્સ પરવેલ્સ અને જોર્ડન થોમસન સામે થશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે મુંબઈના પ્રવાસે, મહારાષ્ટ્રમાં ઓગણત્રીસ હજાર ચારસો કરોડ રૂપિયાના માળખાકીય પ્રોજેક્ટનો શિલાન્યાસ અને ઉદ્ઘાટન કરશે. સાત રાજ્યોની તેર વિધાનસભા બેઠકની પેટાચૂંટણીની આજે મતગણતરી.
નીતિ આયોગે એસડીજી ઇન્ડિયા ઇન્ડેક્સ બે હજાર ત્રેવીસ ચોવીસ જાહેર કર્યો. એકંદર સ્કોર બે હજાર અઢારમાં સત્તાવનથી વધીને બે હજાર ત્રેવીસ ચોવીસમાં એકોતેર થયો. અને ઇઝરાયેલ સામે હુમલાની યોજના બનાવનાર હમાસનો કમાન્ડર ઠાર. તો આજે હરારેમાં ભારત અને ઝિમ્બાબ્વે વચ્ચે ચોથી ટી ટ્વેન્ટી મેચ રમાશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.